આપણે પહોંચી ગયા મુરલી એગ્રો ઇન્ડસ્ટ્રી. તો આજે તો મગફળી ચણાની ખરીદી ચાલુ છે, મગફળી આ નંબર છે મિત્રો, આવું હોય તો થઈ ગયા હોય તો આવી ગયો એમ દીધી. અને તો આપણે સ્ટાર્ટિંગ કરી દીધું ચોખ્ખું કરવાનું, ચોખ્ખું થઈ જાય એટલે મસ્ત લાગે મિત્રો. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા છે કે આપ છો બધા મજામાં છો મિત્રો. હું પણ એકદમ મજામાં હું. અને જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ છે આજે તો. અને આજે તો ફાઇનલી વરસાદ પણ રોકી ગયો મિત્રો. અને સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family eleven તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આશા છે કે મિત્રો તમને મારા આજનો વ્લોગ પસંદ આવશે તો લાઈક, કોમેન્ટ, શેર અને નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. અને ખાસ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબર નહીં કરો તમારો વિડીયો તમારા સુધી નહીં પહોંચે, એટલા માટે આપણે દરેક વિડીયો પર રાખીએ. અને પછી અમુક મિત્રો મળી એટલે આપણે કહે કે વિડીયો નહીં આવતા, વિડીયો તો ડેલી આવી જ છે મિત્રો, પણ તમારા ચેનલ સબસ્ક્રાઈબર નહીં કરતા એના કારણે તમારા સુધી નહીં પહોંચી શકે. એટલે જલ્દી જલ્દી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબર કરો અને સપોર્ટ કરો તમારા ભાઈને. બાકી તો જો એકદમ મસ્ત વાતાવરણ અત્યારે જોરદાર મિત્રો, વરસાદ કાલે પડી ગયો જોરદાર, તો એકદમ સુખનો સુરત પણ મસ્ત ઉગી ગયો. વાદળા જો કંઈક આવા નજારો દેખાય મિત્રો, વાત ના થાય એવું. અને આપણે ચા બા પીને શાંતિ મિત્રો બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને જો વહેલા વહેલા તો બોરી પણ ઉઠી ગયો અને મેં મને વહેલા વહેલા નોકરી જતો મિત્રો. આવશે સાડા પાંચે સો વાગે આવશે. જો અહીંયા બધું સોન ઉભા રહે. ચલો પતી જાય તો આવો ચાલુ કરું પછી નહીં બોલી બોરી તો તગાર ચરી દીધી આપણે ફાઇનલી. અને આપણે જવાનું મિત્રોમાં ખેતરમાં, પેલા નંબર તો ખેતરમાં સાફ સફાઈ ચાલુ હશે ડાણી, એ સાફ સફાઈ કેટલી થઈ એ તમને બતાવીશ. તો ચલો મળીએ આપણે ખેતરમાં જઈને. અંદાજ જો વાતાવરણ કંઈક મસ્ત હતારે. અને આપણે ફાઇનલી ખેતરમાં પણ આવી ગયા. અને ખેતરમાં મિત્રો બતી બતી કઈ ના આવ્યા બધું કાપવા માટે. અહીંયા કાપી દઉં જો કંઈક આવું ચોખ્ખું કરી નાખવાનું મિત્રો, એટલે આપણે નરના જો એટલું ચોખ્ખું કરી નાખ્યું. અહીંયા પણ ચોખ્ખું કરી નાખ્યું મિત્રો, ત્યાં બાકી છે, ત્યાં બાકી છે. અત્યારે જઈશું આપણે ચોખ્ખું કરવા માટે. અહીંયા પણ મિત્રો આપણે કાપી દઉં જો આ છેડો પણ ચોખ્ખું કરી નાખ્યું જો. અને અહીંયા ઘાસ એટલું થઈ ગયું ને મિત્રો, વાત ના થાય એટલું બધું ફૂલ જ ઘાસ થઈ ગયું. તો આપણે સ્ટાર્ટિંગ કરી દીધું ચોખ્ખું કરવાનું, ચોખ્ખું થઈ જાય એટલે મસ્ત લાગે મિત્રો. પછી મિત્રો આપણે આમાં બટાકા કરવાના એટલા માટે ચોખ્ખું કરવું પડે. જો અહીંયા કઈ મસ્ત ચોખ્ખું કરી નાખ્યું આપણે. આવી રીતે કંઈક આપણી લાઈફનું કોમ હોય કરતા રહીએ મિત્રો. દોતી કાપી નાખવાનું મિત્રો આવી રીતના જો.
આજના જો આ કાપેલું, આટલું ચોખ્ખું દેખાય, આ બાકી એ આપણે અત્યારે કરશું. અત્યારે તો જો પવન પણ જોરદાર આવી રહ્યો, વાદળા થયું, એના કારણે મારો વોઇસ તમને થોડો થોડો કટિંગમાં સંભળાતો છે મિત્રો. બાકી તો ચલો કામ કરી લઈએ, પછી મળે શાંતિ મસ્તી રીતના પેલા કામ કરી પછી જઈશું ઘરે. પહેલાં કામ કરી લઈએ પછી જઈશું. અને ખાસ તો મિત્રો આપણે હમણાંથી વિચારના વિડીયો નહીં બનાવતા, પણ બનાવશું જેમ ટાઈમ મળશે મિત્રો એમ વિડીયો બનાવશું. એવું નહીં કે નહીં બનાવવાના, બનાવવાના છીએ બધા મિત્રોને. આપણે એટલા ગ્રો કરવા નહીં કે આપણે જેટલા વિડીયો બનાવ્યા મિત્રો એનો સતત અનુભવ તમને હું બતાવીશ, જેમ જેમ ટાઈમ મળશે એમ એમ બતાવીશ મિત્રો. બાકી તો કામ પણ હોય અને ટાઈમ મિત્રો આપણે વિડીયો પણ બનાવીએ. એવું ના ફૂલ ટાઈમ તો આપણો સેટિંગ નહીં થઈ શકતું, પણ કંઈ કંઈક વિડીયો બનાવી લઈએ પણ બનવા જરૂરી. ચલો મળીએ શાંતિ. જો ફાઇનલી એને કાપી નાખશું, પછી તમને બતાવીશ કેવું લાગે છે. જો આવું હોય અત્યારે પતી જાય થોડી વારની અંદર. તો ગાઈસ જો ફાઇનલી આપણે ખેતરમાં પણ આવી ગયા ઘેર અત્યારે. અને અત્યારે મિત્રો જમવાનો ટાઈમ થયો, બાર વાગી જાય ફાઇનલી. તો જમી લઈ પહેલાં તો. ચલો જમી લઈએ. તો જમવામાં તો કોબીનું શાક એક નંબર. અને મિત્રો જો આ કંઈક અમારા મહેમાન લાયા છે સુનિલભાઈ. શું આ બોરિયા?
મરચાંનું શાક.
મરચાંનું શાક, મરચાંનું શાક મિત્રો. અને ઘઉંની રોટલી મિત્રો એક નંબર. જો ખાઈ લીધું બોરીએ તો પહેલાં પહેલાં ખાઈ લીધું. તો ચલો જમવું હોય તો મિત્રો જમી લઈએ પહેલાં શાંતિ. જમવાનું એક નંબર હાજી. તો ગોળ લેતા ને બોરી. તો ભાઈ જો ફાઇનલી આપણે જમી બમી નીકળી ગયા અત્યારે. મિત્રો ફાઇનલી મિત્રો આપણે થોડુંક કામ હતું જઈ રહ્યા જો હું અને આપણા હરીભાઈ બંને.
તો ગાઈસ જોઈએ આપણે પેટ્રોલ પુરાઈ લે. તો ગાઈસ જો ફાઇનલી આપણે પહોંચી ગયા મુરલી એગ્રો ઇન્ડસ્ટ્રી. તો આજે તો મગફળી ચણાની ખરીદી ચાલુ છે. મગફળી આ નંબર છે મિત્રો, આવું હોય તો થઈ ગયા હોય તો આવી ગયો એમ દીધી. અને અહીંયા તો ગાઈસ આપણે આવ્યા હતા બે દિવસ પહેલા, આજે પણ આવ્યા. જો ઓફિસ અહીંયા જવાનું આપણે, જો અહીંયા જવાનું આપણે. આજે બિલ લેવા માટે આવ્યા મિત્રો ખાસ તો. આમ તો મગફળી લઈને આવ્યા હતા બે દિવસ પહેલા, એ પણ વ્લોગ આપણે તમને બતાવ્યો હતો મિત્રો. તો અહીંયા ગાઈસ મગફળીનું મિલ હા આપણે આવ્યા હતા આજે, અને બે દિવસ પહેલા પણ મિત્રો આવ્યા હતા. તો આજે તો તમને બતાવી દઉં જો મગફળી ડગલા અહીંયા મિત્રો ડગલા છે, જો વાત ના થયો. અહીંયા પણ અને અહીંયા પણ જો સમજો મગફળી મિત્રો. અહીંયા મશીન હોય મિત્રો, ત્યાંનો બ્લોગ આપણે બનાવ્યો પહેલા. તો ભાઈ જો ફાઇનલી આપણે કામ પતી ગયું ને આપણે જઈશું મિત્રો અમે ઘેર. ફાઇનલી કામ પતી ગયું. બાઈક ત્યાં મૂકી દઉં, બાઈક તો અહીંયા મૂકીને ગયા હતા આપણે. અને બિલ હતી મિત્રો, અને આપણે મિત્રો બિલ લેવા આવ્યા હતા અહીંયા, બિલ લઈ લીધું ફાઇનલી. તો ચલો મળીએ અમે ઘેર જઈને. મિત્રો વાગી જવાય સાડા સાતના, આપણે જો નહીં બેન ફ્રેશ થઈ જાય ફાઇનલી, કેમ કે આપણે જે કામ હતું એટલે પહેલાં તો કામ પતાવી દીધું મિત્રો ખેતરનું થોડું, અને ફાઇનલી અત્યારે નહીં બેન ફ્રેશ થઈ જાય. અને આજે આપણે ગયા હતા મગફળીની મિલમાં, ત્યાંનો બ્લોગ મિત્રો બનાવ્યો હતો, એ તો તમે જોઈ જશે. અને જો અત્યારે નહીં બેન ફ્રેશ થઈ જાય, હજુ જમવાનું પણ બાકી, જમવાનું બની જશે પછી જમી લઈ બીજું.
અને પોળો તો કરવો તો
અહીંયા તો પપ્પા મગફળી ભરી. હવે કેટલી વાર દૂધ આલો?
એક વાગે તૈયાર કરીને મેલી.
નાઈ નિશાન લુગડો પેલે
ના હે ને
નાવા બેસી.
અહીંયા ગાઈ જો મગફળી.
એ લોકોને લખાયેલી બરોબર જગ્યાએ તે હું મૂકી મફત તમારે.
હો હમ ઠંડી જોરદાર લાગે હાજી તો વાત નથી. અહીંયા ગાઈસ, પૂરી બાજુનું માડી બે બેઠે.
અરે નવરો
ફાઇનલી જમવાનું બની ગયું, રીંગણનું શાક.
હે જાલો મારો બધું રે ખા હે.
તો ચલો ભાઈ, જમવું હોય તો પેલા જમી લે.
બસ લે.
ફાઇનલી ટાઈમ પણ અને ભૂખ પણ લાગી ગઈ મિત્રો.
રવડે ડર કે નહીં?
ના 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 દેતો તો અટકી હો.
મેં રમના તો ચલો, જમવું હોય તો રીંગણનું શાક, બાજરીના રોટલા એક નંબર.
ચાલ આજ તો આજ તો ખીરે નહીં તો રહીને ભાઈ બસ ચોટા દીધી છે.
તમે નહીં ખાતા મેં બે ત્રણ રીંગણનું શાક, રીંગણનું શાક નહીં ખાતા બહાર.
ના ખોજી ના, આજ તો મરચું આટી હું જો મારું ગાઈસ, મરચું ખાવા આવી જજો.
રોટલો તો ના
એ જ કરવાનું, તેલ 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 ખાઈ લેવાનું.
સોમીની મસ્તી લાવ્યા હતા ખોરા વાળી.
હો
તો જી ખાવ તો ખાવો પણ પેલું એ મરચાનું શાક સારું હતું.
બરાબર.
એક જગ્યાએ સ્ટેન્ડ પૂછી પણ આ બધું સ્ટેન્ડ આવ્યું લે, બાઇકમાં લગાવવાનું ના લાવે, પણ બાઇકમાં લગાવવાનું કરું.
એ રોટલા કેમ ગરમ કરે? આ ચમ ગરમ લાવી છે પા.
બના.
અભી હાલ બનાવે ને પછી શાક બનાવી કાલ તો.
ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો, અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી સાડા આઠ મિત્રો. તો આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો બધાને પહેલાં તમારા Thakor family eleven તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો મળીએ કાલ નવા વિડીયોમાં, અને ખાસ નવા હોય તો ચેનલ જલ્દી સબસ્ક્રાઈબર કરો મિત્રો અને સપોર્ટ કરો. જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય મેલડીમાં.
હું તારા ભરોસે છું એટલું જાણી લેજે. આ.